હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઉતરાયણ સ્પેશિયલ સુરતી ગ્રીન undhiyu. તો undhiyu બનાવવા માટે જે આપણે વેજીટેબલ જોઈએ તે બધા જ વેજીટેબલ મેં અહીં તૈયાર કરી લીધા છે. તો undhiyu બનાવવા માટે મેં અહીં જે સુરત સુરતી પાપડી આવે છે અને સુરતમાં આ પાપડી કતારગામની પાપડી તરીકે ઓળખાય છે, એ પાપડી મેં અહીં સો ગ્રામ લીધી છે. સો ગ્રામ મેં વટાણાના દાણા લીધા છે. સો ગ્રામ તુવેરના દાણા લીધા છે. આજે આપણે ગ્રીન undhiyu બનાવવાના છીએ એટલે મેં આ રીતના એકદમ નાની સાઈઝના અને કૂણા એવા ગ્રીન કલરના રીંગણ લીધા છે, તે છ નંગ લીધા છે અને દોઢ કાચું કેળું મેં આ રીતે કટ કરીને લીધું છે. તેની સાથે મેં અહીંયા ત્રણ નંગ મીડિયમ સાઈઝના બટાકા લીધા છે. એક નંગ મોટું સક્કરિયું લીધું છે, તેને આ રીતે ગોળ રાઉન્ડમાં કાપી લીધું છે અને દોઢસો ગ્રામ જેટલું રતાળું લીધું છે, તેને પણ મેં આ રીતે પીસ કરી લીધા છે. તો ઊંધિયામાં જે સ્પેશિયલ હોય એવા મુઠિયા બનાવવા માટે મેં અહીં એક કપ જેટલી મેથી લીધી છે, લીલું લસણ લીધું છે અને લીલા ધાણા લીધા છે. તો સૌથી પહેલાં આપણે મેથીના મુઠિયા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મેથીના મુઠિયા બનાવવા માટે મેં અહીં એક કપ જેટલી મેથીને ધોઈ અને ઝીણી સમારીને કોરી કરી લીધી છે. તેમાં થોડાક આપણે લીલા ધાણા નાખી દઈશું. એક ચમચી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખી દઈશું. તેમાં આપણે એક કપ જેટલો ચણાનો લોટ નાખીશું. ત્રણથી ચાર ચમચી જેટલો ઘઉંનો જે કરકરો લોટ હોય તે નાખીશું. તેમાં આપણે એક ચમચી રવો નાખીશું. તેમાં આપણે એક ચમચી સફેદ તલ નાખીશું. એક ચમચી આપણે વરિયાળી નાખીશું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ચમચી આપણે હળદર નાખીશું. અડધી ચમચી જેટલું લાલ મરચું નાખીશું, કેમ કે આપણે આમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ પહેલેથી નાખેલી. એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. તેમાં આપણે એક ચમચી ખાંડ નાખીશું. હવે આમાં આપણે બે મોટી ચમચી જેટલું તેલ નાખી દઈશું. એક ચપટી જેટલો ખાવાનો સોડા નાખી દઈશું. હવે તેમાં આપણે અડધા લીંબુનો રસ નાખી દઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે હાથથી આ રીતે મિક્સ કરી દેવાની. મિક્સ કરી દીધા પછી જરૂર પડે તો થોડું થોડું પાણી નાખી આપણે એનો કઠણ નહીં ને બહુ ઢીલો પણ નહીં એવો લોટ બાંધી લેવાનો. હવે આપણો આ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તેમાંથી આપણે મીડિયમ સાઇઝના એવા મુઠિયા વાળી લઈશું. આ મુઠિયામાં તમે તો મુઠિયા પણ વાળી શકો અને ગોળ ગોળી પણ વાળી શકો, તમને જે પસંદ હોય તે પ્રમાણે વાળી લેવાનું. પણ આની સાઈઝ આપણે થોડીક મીડિયમ રાખીશું, કેમ કે આ તળાશે એટલે થોડાક ફૂલશે. તો આ રીતની આપણે એક ગોળી વાળી લીધી છે. આવી જ રીતે આપણે બધી ગોળી વાળી લઈએ. તો આપણી આ બધી જ ગોળી વળાઈને રેડી થઈ ગઈ છે. અહીં મેં તેલ પણ ગરમ કરી લીધું છે. આપણું તેલ મીડિયમ એવું ગરમ થાય એટલે તેમાં આપણે આ બધી ગોળીને તળી લઈશું.
આ ગોળી તળાશે એટલે સાઈઝમાં થોડીક મોટી થઈ જશે. હવે આ ગોળીને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને તળાવા દઈશું. તો આપણી ગોળી આવી સરસ તળાઈ ગઈ છે, તો તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું. આ ગોળી તળાતા એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે અને ફૂલીને થોડીક મોટી થઈ ગઈ છે. હવે આપણું તેલ ગરમ જ છે ત્યારે એ તેલમાં આપણે આ જે રતાળું કટ કરીને લીધું છે તેને પણ આપણે તળી લઈશું. તેને આપણે એકદમ ધીમા ગેસ પર તળીશું. આ રીતે રતાળુને નાખી દીધા પછી પહેલાં રતાળું નાખવાનું, એ થોડીક વાર એને તળાવા દેવાનું, પછી તેની સાથે જ આપણે સકરિયા નાખી દઈશું. નહીંતર રતાળુને સકરિયા સાથે નાખશું તો રતાળું કડક રહેશે. હવે આ બંને જ વસ્તુને ધીમા ગેસ પર આપણે થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી તળી લઈશું. અને જે મેથીના મુઠિયા તળેલું તેલ હોય તેમાં જ આપણે આખું ઊંધિયું બનાવવાનું છે, કેમ કે મેથીના મુઠિયા બનાવેલું તેલ હોય એકદમ ફ્લેવરવાળું થઈ ગયું હોય છે. આ તેલ વાપરીને ઊંધિયું બનાવશું તો એ આપણું ઊંધિયું એકદમ ટેસ્ટી બનશે. તો આપણા રતાળું અને સકરિયા તળાય છે ત્યાં સુધી આપણે ઊંધિયા માટેનો સ્પેશિયલ જે ગ્રીન મસાલો બનાવવાનો છે તે બનાવી લઈએ. તો આપણે મિક્સરનું જાર લીધું છે, તેમાં આપણે એક કપ જેટલી લીલા ધાણા નાખીશું. અને આ શાક આપણે ગ્રીન મરચીથી જ બનાવવાનું છે, આમાં આપણે લાલ મરચું વાપરવાના નથી, એટલે પાંચથી છ નંગ આવી મરચી નાખી દઈશું. એક ઇંચ આદુનો ટુકડો નાખી દઈશું. અડધા કપ જેટલું લીલું લસણ નાખી દઈશું. બે ચમચી જેટલા શેકેલી સિંગના દાણા નાખીશું. આ મસાલાને આપણે પીસી લઈશું. તો આપણો મસાલો આપણે રેડી કરી રાખ્યો તે આપણું સક્કરિયા અને રતાળું છે એ તળાઈ ગયું છે, તેને પણ આપણે એક ડીશમાં કાઢી લઈશું. તો આપણે મુઠિયા જે મુઠિયા બનીને રેડી થઈ ગયા છે અને રતાળું અને સક્કરિયા પણ તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે જે મસાલો પીસેલો છે તે જોઈ લઈએ. તો આપણા મસાલાને પાણી નાખ્યા વગર જ આપણે પીસી લીધો છે, તો પીસાઈને આવો એકદમ સરસ રેડી થઈ ગયો છે. તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો આપણો ગ્રીન મસાલો બની ગયો છે, તેમાં આપણે બધા મસાલા કરી લઈશું. તો તેમાં અમે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, કેમ કે આમાં જ આપણે બધો મસાલો નાખી દેવાનો છે, પછી અલગથી આપણે કાંઈ મસાલો નહીં નાખવો પડે. આ મસાલામાં ધાણા જીરુંનું પ્રમાણ વધારે રાખવાનું, આપણે બે ચમચી જેટલું આમાં ધાણા જીરું નાખીશું. અડધી ચમચી આપણે હળદર નાખીશું, એક ચમચી ખાંડ નાખીશું, એક ચમચી ગરમ મસાલો નાખીશું, એક ચમચી આપણે ઊંધિયાનો મસાલો નાખીશું. તો આપણો આ રીતે આપણો મસાલામાં આપણે બધા જ મસાલા કરી લીધા છે. આ મસાલાથી આપણે જે શાક ભરવાના છે તેને પહેલાં આપણે હવે કટ કરી લઈએ. તો આ મસાલામાંથી આપણે રીંગણ, કેળા અને બટાકાને ભરવાના છે. કેળા, રીંગણ, બટાકા બધાને આ રીતે આપણે વચ્ચેથી કટ કરી લીધા છે. તો હવે આ મસાલાને આપણે મિક્સ કરી આમાં ભરી દઈએ. હવે આ મસાલાને આપણે આ રીતે રીંગણ, કેળા અને બટાકામાં ભરી દઈશું.
તો આ રીતે આપણે બટાકાને પણ ભરી લઈશું. તો મારી પાસે થોડાક મોટા બટાકા હતા એટલે મેં એના બે ટુકડા કરી લીધા છે. તમારી પાસે નાની નાની બટેકી હોય તો તેને આખી પણ રાખી શકો. આ રીતે આપણે બધા જ શાકને હવે ભરી લઈશું. ત્રણેય વસ્તુ બનીને રેડી થઈ ગઈ છે. હવે જે આપણે બધા દાણા લીધા છે તેનો આપણે એક કુકરમાં વઘાર કરી લઈશું. હવે આપણે એક કુકર લઈ લીધું છે અને મુઠિયા તળતા જે તેલ વધેલું છે તેમાંથી જ આપણે બે મોટા ચમચા જેટલું આમાં તેલ નાખીશું. આ તેલથી આપણે તુવેર, વટાણા અને પાપડીનો વઘાર કરવાનો છે અને ઊંધિયાનો વઘાર હંમેશા અજમાથી જ થતો હોય છે. તો આપણું તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી અજમા નાખી દઈશું. અજમા આપણા તતડી જાય એટલે તેમાં બે લાલ મરચાં સૂકા નાખી દઈશું. તેમાં આપણે અડધી ચમચી હિંગ નાખીશું. હવે તેમાં પાપડી, તુવેર અને વટાણા આ ત્રણેય વસ્તુ નાખી દઈશું. હવે તેને હલાવી અને આને ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે એમને સતળાવા દઈશું. આપણા દાણા થોડીક વાર માટે આપણે સાતળી લીધા એટલે તે થોડાક સોફ્ટ થઈ ગયા છે. તો હવે આમાં થોડોક આપણે મસાલો કરી દઈશું. તો આમાં આપણે મસાલો કર્યો તેમાં આપણે મસાલા બધા નાખેલા જ છે, પણ આપણે આમાં દાણા પૂરતો જ મસાલો કરવાનો છે. તો આમાં આપણે થોડુંક મીઠું નાખી દઈશું અને આ દાણાની સાથે આપણે જે ગ્રીન મસાલો બનાવેલો છે તે નાખીશું. મસાલાને આપણે દાણા સાથે મિક્સ કરી તેને સાતળી લેશું એટલે આ મસાલાની ફ્લેવર છે તે દાણામાં પણ એકદમ સરસ આવી જાય. તો આપણો મસાલો દાણા સાથે સરસ કોટ થઈ ગયો છે. હવે તેમાં આપણે નાખી દઈશું આ જે તળીને સકરિયા અને રતાળું રાખેલું છે તે નાખીશું. તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આપણા બધા જ મસાલા અને બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં અડધો કપ જેટલું પાણી નાખીશું. પાણી નાખી આપણે પાણી ઉકળવા માંડે એટલે તેમાં આપણે જે બધા શાક ભરીને રાખેલા છે તે આ રીતે ગોઠવી દઈશું. તો એમાં છે ને પહેલાં નીચે આપણે બટાકાને મૂકશું, કેમ કે બટાકાને બફાતા થોડોક વાર લાગે એટલે. તેની સાથે હવે આપણે કેળા અને રીંગણને પણ આ રીતે ગોઠવી દઈશું. તેના પર આપણે જે તળીને ગોળી રાખેલી છે તે નાખી દઈશું, જેથી આ ગોળી પણ આ પાણી સાથે બફાશે વરાળથી એટલે સોફ્ટ થઈ જશે. અને તેની સાઈડમાં હવે થોડું થોડું આપણે આ રીતે પાણી નાખી દઈશું. હવે આનું ઢાંકણ બંધ કરી આપણે આની એક વિસલ કરી લઈશું. આપણું કુકર હવે ઠંડુ થઈ ગયું છે તો તેને આપણે ખોલી લઈએ. સીટી થયા પછી આ કુકરની હવે આપણે જાતે જ નીકળવા દેવાની. છરીની મદદથી ચેક કરીએ તો આપણા કેળા અને એવું બધું એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે. હવે ઉપરથી આપણે જે આખા શાક નાખેલા છે તેને આપણે પહેલાં અલગ કાઢી લઈશું, કેમ કે આપણે ઉપરથી વઘાર કરશું તો આ શાક નકર ફેંદાઈ જશે આમ. તો આપણા આ જે નીચે દાણા ને એ બધું હતું એ પણ સરસ બફાઈ ગયું છે, એકદમ સરસ આવું બફાઈ ગયું છે. હવે આ ઊંધિયાનો આપણે ફરીથી વઘાર કરી લઈએ. આપણું તેલ ગરમ થાય એટલે આમાં જે આપણે ગ્રીન મસાલો બનાવીને રાખેલો હતો તે આટલો વધેલો છે તે નાખીશું. તેને આપણે તેલમાં સરસ સાતળી લઈશું. આ મસાલો સરસ સતળાઈ જાય, એકાદ મિનિટમાં જ આ મસાલો સતળાઈ જશે.
આ રીતે સરસ મસાલો તેલમાં સતળાઈ જાય એટલે આપણે જે નીચેના શાક હતા એટલે બધી જ વસ્તુને એકદમ હળવા હાથે આપણે મિક્સ કરી દઈશું. તો આ બધી જ વસ્તુમાં સરસ હવે તેલ છૂટું પડી ગયું છે. તો આપણે તેમાં હવે થોડુંક રસાવાળું કરવું હોય તો અડધા કપ જેટલું પાણી નાખવાનું. આ પાણી ઉકળે એટલે તે આપણે એમાં પહેલાં જે ગોળી બનાવેલી છે બધી એ નાખી દઈશું. કેમ કે આપણે કુકરમાં આ ગોળીને ઉપર નાખી હતી એટલે કદાચ જો એ ઓછી બફા સોફ્ટ થઈ હોય તો પહેલાં આપણે એને ગોળીને નાખી દેવાની. હવે આ ગોળીને આપણે શાક સાથે મિક્સ કરી દઈશું અને થોડીક વાર આપણે એકાદ મિનિટ માટે આ રીતે ચડવા દઈશું. તો હવે જો આપણે આ બધી જ વસ્તુ સરસ સતળાઈ ગઈ છે અને આની સાઈડમાંથી બધેથી તેલ પણ છૂટું પડી ગયું છે. આપણી ગોળી પણ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે જે આપણે ઉપરથી જે ભરેલા શાક હતા તે કાઢેલા છે તે નાખી દઈશું અને એકદમ હળવા હાથે આને આપણે હલાવી લઈશું, જેથી આપણા શાક બધા તૂટી ન જાય. એકદમ હળવા હાથે આપણે બધી જ વસ્તુ મિક્સ કરી લીધી છે અને આપણા ઊંધિયામાંથી તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ઉપરથી લીલા ધાણા અને લીલું લસણ નાખી દઈશું. તો આ ગરમા ગરમ ઊંધિયાને આપણે પૂરી કે પરોઠા કે રોટલી સાથે સર્વ કરી શકીએ છીએ. તો આપણું આ ગરમા ગરમ ઊંધિયું બનીને રેડી થઈ ગયું છે. તો આવું સુરતી ગ્રીન ઊંધિયું તમે ઉત્તરાયણ ઉપર કે શિયાળામાં જ્યારે પણ આ બધા શાકભાજી મળતા હોય ત્યાં બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને અમારો આજનો ગ્રીન ઊંધિયાનો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.